નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના 20મા હપ્તા વિશે. જી હા મિત્રો, કિસાન યોજનાના 20મા હપ્તાની મોટી અપડેટ બહાર આવી છે. જાણો કોને મળશે રૂપિયા 2000નો લાભ, કોને બાકાત રાખવામાં આવશે, તેમજ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો મિત્રો આ 20મો હપ્તો ક્યારે ડિક્લેર કરવામાં આવશે, આમની સંપૂર્ણ માહિતી મિત્રો આજના વિડીયોમાં આપણે મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ચૂકશો. તો મિત્રો, સૌપ્રથમ તો વાત કરીએ કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો આ 20મો હપ્તો ક્યારે આવશે. તો મિત્રો, 24 ફેબ્રુઆરી 2025ના રોજ પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીએ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 19મો હપ્તો બહાર પાડ્યો હતો. તેમજ મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો આ 20મો હપ્તો જૂન 2025માં રિલીઝ થવાની ધારણા છે. આ વર્ષનો આ બીજો હપ્તો હશે. આ પછી મિત્રો, ત્રીજો હપ્તો ઓક્ટોબર મહિનામાં 2025માં આવવાની શક્યતા છે. જોકે મિત્રો, સરકાર દ્વારા હજુ કોઈ સત્તાવાર પુષ્ટિ એટલે કે જાહેરાત કરવામાં આવી નથી. તો મિત્રો, જે 19મો હપ્તો 24 ફેબ્રુઆરી 2025ના રોજ રિલીઝ કરવામાં આવ્યો હતો, તેમના પછી મિત્રો 20મો હપ્તો જૂન 2025માં રિલીઝ થવાની ધારણા છે અને ત્રીજો હપ્તો મિત્રો ઓક્ટોબર 2025માં રિલીઝ થવાની ધારણા છે. હાલ મિત્રો સત્તાવાર પુષ્ટિ એટલે કે સરકાર દ્વારા કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવેલી નથી. તેમના પછી મિત્રો વાત કરીએ કે પીએમ કિસાન યોજનાનો આ 20મા હપ્તાનો લાભ કયા કયા ખેડૂત મિત્રોને મળવાપાત્ર થશે. તો મિત્રો, જે ખેડૂત મિત્રો પાસે ખેતીલાયક જમીન હશે તેમને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. તેમજ મિત્રો, કિસાન યોજના માટે કેવાયસી કરાવેલું હશે અથવા તો જેમના બેંક ખાતું તેના આધાર કાર્ડ સાથે લિંક હશે તેમને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે અને જમીન રેકોર્ડ રાજ્યના ચોપડે નોંધાયેલા હશે તેવા જ ખેડૂત મિત્રોને આ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 20મા હપ્તાનો લાભ મળવાપાત્ર થશે. તેમના પછી મિત્રો છેલ્લે વાત કરીએ કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના આ 20મા હપ્તાનો લાભ કયા કયા ખેડૂત મિત્રોને મળવાપાત્ર છે નહીં. તો મિત્રો, જે ખેડૂત મિત્રોને ખેતીલાયક જમીન નથી તેમના યોજનાનો લાભ મળવાપાત્ર થશે નહીં અને કેન્દ્ર અથવા તો રાજ્ય સરકાર ગ્રુપ એ અથવા તો ગ્રુપ બી તેમના અધિકારીઓને આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે નહીં. મિત્રો, શિક્ષક મિત્રો આવકવેરો ભરે છે તેમને પણ આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે નહીં. ડૉક્ટર, વકીલ, એન્જિનિયર, ચાર્ટર્ડ એકાઉન્ટ જેવા વ્યવસાયિક લોકોને તેમને આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે નહીં. તો મિત્રો, બસ આ જ હતી પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના આ 20મા હપ્તાની મોટી અપડેટ્સ, કે જેમાં 20મા હપ્તામાં મિત્રો રૂપિયા 2000નો લાભ અમુક ખેડૂત મિત્રોને મળવાપાત્ર થશે અને અમુક ખેડૂત મિત્રોને મળવાપાત્ર થશે નહીં. તેમજ મિત્રો, ખેડૂત મિત્રોના બેંક એકાઉન્ટની અંદર 20મો હપ્તો જૂન મહિનામાં લોન્ચ થવા જઈ રહ્યો છે, એટલે કે જૂન મહિનામાં રિલીઝ થઈ શકે છે. તો મિત્રો, બસ આ જ હતી પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના આ 20મા હપ્તાની મોટી અપડેટ.